અને હવે વાત આરાધનાના પર્વમાં અશ્લીલતા વિશે. તો સુરતમાં વધુ એક બીભત્સ વિડીયો વાયરલ થયો. આરાધનાના પર્વમાં અસામાજિક તત્વોનો આ બીભત્સ વિડીયો છે. સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે આ બીભત્સ ડાન્સ. સુરતમાં છેલ્લા બે દિવસમાં બીજો વિડીયો સામે આવ્યો છે. સુરતના નામે વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો. નવરાત્રીમાં મા અંબાના સ્થાનક આગળ બીભત્સ ડાન્સ આપ જોઈ રહ્યા છો. વાયરલ વિડીયોની gujarat first પુષ્ટિ નથી કરતું, પરંતુ સવાલો પણ અનેક છે કે નવરાત્રીના પવિત્ર તહેવારમાં આવી હરકત શા માટે? નવરાત્રી પર્વમાં આરાધનાના નામે બીભત્સ વર્તન શા માટે? આગામી પેઢીને તમે આ પ્રકારનો સંદેશો આપો છો? શું આવી રીતે નવરાત્રીમાં માતાની આરાધના થાય? નવરાત્રીના પવિત્ર તહેવારમાં શરમજનક હરકતો શા માટે કરવામાં આવે છે તે સૌથી મોટો સવાલ છે. અને આ મુદ્દે સંવાદદાતા રાકેશ જોડાયેલા છે. રાકેશ, સુરતમાંથી આ બીજો વિડીયો સામે આવ્યો છે. નવરાત્રી આરાધનાનો પર્વ છે, શા માટે આવી બીભત્સ હરકતો?
બિલકુલ નવલી નવરાત્રિના નવ દિવસમાં અંબાની પૂજા અર્ચના અને આરાધના કરવાનો પર્વ હોય છે અને આ પર્વની અંદર ભક્તિની અંદર લીન ભક્તો છે તે માની આરાધના કરતા હોય છે. શ્રદ્ધાપૂર્વક માની પૂજા અર્ચના કર્યા બાદ જે ભક્તો પોતાની મનોકામના પૂર્ણ કરતા હોય છે, પરંતુ માના આ નવ દિવસ આરાધ્ય સમાન દિવસો દરમિયાન કેટલીક અશ્લીલ હરકતો પણ છે તે સામે આવી છે. છેલ્લા બે દિવસની અંદર અશ્લીલ અને બીભત્સ વિડીયો છે તે સુરતના સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયા છે, જે પૈકી આજે વધુ એક વિડીયો સામે આવ્યો છે. જોકે આ વિડીયોની gujarat first પુષ્ટિ કરતું નથી, પરંતુ સુરતના નામે સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયેલા વિડીયોની અંદર માના થાનકની આગળ જ અશ્લીલ હરકતો છે તે કરવામાં આવી રહી છે અને અશ્લીલ ડાન્સ છે તે કરવામાં આવી રહ્યો છે. આ તે કઈ ભક્તિ અને પૂજા અર્ચના એ સવાલ ચોક્કસથી અહીં લોકોના મુખે ઉઠી રહ્યા છે, કારણ કે જ્યાં મા અંબાની પૂજા અર્ચના અને આરાધના થતી હોય, લોકો ગરબે ઘૂમી અને ગરબાની મોજ માણી રહ્યા હોય, ત્યારે અશ્લીલ ડાન્સ કરી અને આવા લોકો શું સાબિત કરવા માંગે છે તે સવાલ અહીં ચોક્કસથી ઉપસ્થિત થઈ રહ્યા છે. આવા તત્વો સામે કડક કાર્યવાહીની માંગ પણ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયેલા વિડીયો ઉપરથી છે તે ઉઠી છે. જોકે આ વાયરલ વિડીયો પોલીસ માટે પણ એક તપાસનો વિષય બની રહ્યો છે, કારણ કે સુરતના સોશિયલ મીડિયા ઉપર સુરતના નામે આ વિડીયો વાયરલ થયો છે અને આ વાયરલ વિડીયો સુરતના ડિંડોલી વિસ્તારનો હોવાનું છે તે હાલ માનવામાં આવી રહ્યો છે. જોકે વાયરલ વિડીયો અંગે પોલીસ તપાસના અંતે જ જે સત્ય હકીકત બહાર આવી શકે છે કે વિડીયો ખરેખર ડિંડોલી વિસ્તારનો છે કે પછી અન્ય શહેર જિલ્લાનો, તે પોલીસ તપાસના અંતે છે તે ખ્યાલ આવી શકે છે. પરંતુ જે પ્રમાણે વિડીયોની અંદર હરકતો કરવામાં આવી રહી છે તેને લઈને અન્ય લોકો પણ ક્યાંક ચોક્કસથી વિચારતા હશે, કારણ કે આ જે કાર્યક્રમ સ્થળ છે ત્યાં મહિલાઓ પણ ઉપસ્થિત જોવા મળી રહી છે અને મહિલા બાળકો પણ છે તે આ સમગ્ર ઘટનાને પોતાની નરી આંખે નિહાળી રહ્યા છે. ત્યારે સ્વાભાવિક છે કે મા અંબાના આરાધ્ય અને સ્થાનક સ્થળ ઉપર આ પ્રકારનો અશ્લીલ ડાન્સ કરવો એ કેટલો અયોગ્ય છે. જી
જી રાકેશ, જોડાવા બદલ આભાર આપનો.